કેમ છો બધા, મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. શિયાળાની સિઝનમાં માર્કેટમાં ભરપૂર પ્રમાણમાં સિંગોડા આવવાના શરૂ થઈ ગયા છે. બજારમાંથી કાચા સિંગોડા લાવીને ઘરે કેવી રીતે બાફવા તેની રીત લઈને આવી છું. તો ચાલો આપણે સિંગોડા બાફવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલા કાચા સિંગોડા લીધા છે. તેને મેં બેથી ત્રણ વખત ચોખ્ખા પાણીથી ધોઈને સાફ કરી લીધા છે. હવે એક બાઉલમાં બે ગ્લાસ જેટલું પાણી રેડીશું. તેમાં એક ચમચી સિંધવ મીઠું નાખીશું. હવે એક કાણાવાળી ડીશ મૂકીશું. એની ઉપર સિંગોડાને બાફવા માટે ગોઠવી દઈશું. સિંગોડા શરદી અને કફ મટાડે છે. તેમાં ભરપૂર પ્રમાણમાં પોષક તત્વો હોવાથી શરીર માટે ખૂબ હેલ્ધી છે. હવે એની ઉપર એક તપેલી ઢાંકી દઈશું. પછી તેને ત્રણથી ચાર મિનિટ સુધી ચડવા દઈશું. પાણી ઉકળે ત્યાં સુધી ગેસની ફ્લેમ ચાલુ રાખીશું. સિંગોડાને ઓવરકુક નથી કરવાના, એટલા માટે બેથી ત્રણ મિનિટ પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. પછી પાંચ મિનિટ પછી તપેલી ખોલીને જોઈ લઈએ તો આપણા સિંગોડા વરાળથી કેવા સરસ બફાઈ ગયા છે. પછી તેને થાળીમાં કાઢીને દસ મિનિટ સુધી ઠંડા પડવા દઈશું. તો જુઓ, સિંગોડા ઠંડા પડી ગયા છે. હવે આપણે સિંગોડાને કાપી લઈએ. તો બધા સિંગોડા આવી રીતે કાપી લઈશું. જો તમે પણ મારી આ રીતથી સિંગોડાને ઘરે વરાળથી બાફશો તો બજારના સિંગોડાને પણ ભૂલી જશો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.